કરવા કયા મંદિર આવી ગયા છે હવે?
ગણપતપુરા.
ગણપતપુરા, બરાબર. તો હવે આપણે ગણપતપુરા આવી ગયા છે. મારા કાકા છે, તો તમારું શું કેવું છે આપણે?
તમે દર્શન કરો ને બધા સૌને હારવા રાખજો.
હે બસ, હાલો ભાઈ, અમારા કાકા ગયા. ફેમિલી મિત્રો, કેમ છો બધા? મજામાં? તો ફરીથી એક મળી ગયા છે એક મસ્ત મજાના નવા બ્લોગની અંદર. અને આજે મિત્રો આવી ગયા છે, બધાની ખબર જ હશે થંબલિંગ જોતા, કારણ કે આવી ગયા છે આપણે ગણપતપુરાની અંદર. કારણ કે સરસ મજાનો આપણો સપોર્ટ અને સાથને સહકારના કારણે આપણે આજે ફરીથી એક નવા વિડીયોની અંદર શરૂઆત કરી દીધી છે મિત્રો. તો આજે આપણે આવી ગયા છે ગણપતપુરા દાદાના દર્શન કરવા માટે. તો અવશ્ય મિત્રો આપણા બ્લોગની અંદર બને રહેજો અને ખાસ કરીને nilu parmar vlog ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા બ્લોગ જોવા માટે આપણને ફૂલ સપોર્ટ કરતા રહેજો. હાલો મિત્રો, કન્ટિન્યુ આપણા બ્લોગની અંદર બનાવી રહેજો. મિત્રો એક સરસ મજાનું જો અહીંયા પાર્કિંગની પણ સુવિધા સરસ મજાની છે અને બધી જ મિત્રો અહીંયા તમને સુવિધા અવેલેબલ થઈ શકે છે. એટલે બધા લોકો આવજો મિત્રો દર્શન કરવા. અમારા કાકા આવી ગયા છે.
હા,
હા, કેમ આવી ગયા છે આપણે અહીંયા દર્શન કરવા? કયા મંદિર આવી ગયા છે હવે?
ગણપતપુરા.
ગણપતપુરા, બરાબર. તો હવે આપણે ગણપતપુરા આવી ગયા છે. મારા કાકા છે, તો તમારું શું કેવું છે આપણે?
તમે દર્શન કરો ને બધા સૌને હારવા રાખજો.
હે બસ, હાલો ભાઈ, અમારા કાકા કેમ ભાઈ?
અને ડબલ ડબલ છોકરા.
હા, બરાબર છે. હા, રેડી રેડી, લાઈક કરી દો. હાલો, હવે પાસે પહોંચી ગયા છીએ અને હું ને અક્ષુ બે સાથે છીએ. અને સરસ મજાનો જો આ ભાઈ જગ્યા ભાઈ કંઈ ગેટ છે અને આપણે દાદાના ગણપતપુરાની અંદર દાદાના દર્શન કરવાના છે, બરોબર. તે આવતા જ તે તમને મિત્રો બધી જ તમને અહીંયા આપણે બજારની અંદર તમને બધી સરસ મજાનો ગેટ છે અને હવે બધા જ આપણે દર્શન કરવાના છે મિત્રો. તો આપણે પહેલાં દર્શન કરવા પહોંચી જઈશું અને બસ આનંદ કરવાનો છે આજ તો આપણા બ્લોગની અંદર. તો વિડીયોની અંદર બનાવી રહેવાનું છે. હું ને મારા કાકા બે સાથે છે, તમે જોઈ શકતા છો. તો આવી રીતે કાંક છે ભાઈ. તો ગણપતિ બાપા મોરિયા. ગેટની અંદર ગણપતિ બાપાના મંદિર તરફ પહોંચી ગયા છે મિત્રો. અને સરસ મજાનો ભાઈ ગેટ છે અહીંનો અને તમે જોઈ શકતા છો એક ભાઈ કાંઈક જબરજસ્ત દુકાનનું બધી બધી જોરદાર સુવિધા પણ સારી છે મિત્રો, તમે જોઈ શકતો હો મિત્રો. તો આપણે પહેલાં જઈશું ગણપતપુરાની અંદર દર્શન કરવા માટે. દાદાનો ગેટ છે મિત્રો ને જો ગુલાબ ગુલાબ છે સરસ મજાનું ભાઈ. અને આ છે મંદિર, સરસ મજાનું ભાઈ કાંઈક મંદિર છે આપણે ગણપતિ બાપાનું. તો આપણે તમને દર્શન કરાવશું બાપાના. બોલો ગણપતિ બાપા મોરિયા.
તો ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ બાપાના દર્શન કરવા માટે મંદિરની અંદર. હાલો મિત્રો, દાદાના દર્શન કરીએ.
મિત્રો, કારણ કે ત્યાં બિલકુલ ફોટાનું અને વિડીયો ઉતારવાની મનાઈ હતી, એટલે આપણે તમને દર્શન નહીં કરાવી શકું, પણ બહારથી તમને દર્શન મિત્રો કરાવું છું. પણ અહીંની કાંઈક ગણપતપુરાની સુવિધા બહુ બહુ સરસ મજાની છે મિત્રો. અને આ છે આપણા ગણપતિ બાપાનું સરસ મજાનું મંદિર, તમે જોઈ શકતા છો ભાઈ.
ને બધા જ દર્શકો અને ભાવુક મિત્રો બધા દર્શન કરવા આવે છે અહીંયા. ભક્તિ ભાવુક બધા લોકો મિત્રો દર્શન કરે છે અને સરસ મજાનું એનું કાંક કામકાજ પણ સારું છે. અને ભાઈ એક નંબર ભાઈ મંદિર છે ભાઈ, ગણપતિ બાપાનું છે સરસ મજાનું મંદિરના તમને દર્શન કરાવો મિત્રો. અને આ બાજુમાં મેલડીમાનું પણ મંદિર છે મિત્રો, સરસ મજાનું નાનકડું એવું. અને આપણે ઘંટડી વગાડીને અને મિત્રો તમને અહીંનો સરસ મજાનો કાંક નજારો અને એક નંબર ભાઈ ફિલિંગ જોઈ શકતા છો આપણા ગણપતિ બાપાના મંદિરની. અને ભાઈ જોરદાર લાગે છે ભાઈ બાપાનું મંદિર એ તે. વાહ ભાઈ વાહ. અને આ બધી જગ્યાએ મિત્રો જો ઓટલી લાઈન હોય, જ્યારે રવિવાર હોય એટલે બહુ પબ્લિક આવતું હોય મિત્રો. અને અહીંયા આપણે દાન ભેટ પણ સ્વીકારવામાં આવે છે. બધી જ પ્રકારનું મિત્રો તમારે કોઈ પણ યથાશક્તિ પ્રમાણમાં તમે અહીંયા દાન દઈ શકો છો. અને અહીંયા સરસ મજાનું ભાઈ કામકાજ ભાઈ છે અને ભાઈ જોરદાર ભાઈ. ભાઈ બોલો ગણપતિ બાપા મોરિયા કરવામાં આવે છે. અને સરસ મજાનું ભાઈ કાંક કામકાજ છે. અને જો તમે જોઈ શકતા છો મિત્રો આપણે જો ભાઈ ગણપતિ બાપાનું મંદિરનું સાનિધ્ય કાંક તમને જોરદાર મિત્રો. અને બધે જ તે લોકો દર્શન કરવા મિત્રો આવે અને આપણે પણ મિત્રો દર્શન કરી લેવાના છે. અને સરસ મજાનું ફોટાશૂટનું કામકાજ છે, આપણે એ પણ કરી લઈએ. તમે જોઈ શકતા છો બધા જ મિત્રો અને બધા શ્રદ્ધાળુ ભાવુકો મિત્રો અહીં દર્શન કરવા આવે છે. તો ગણપતપુરાની અંદર ગણપતિ બાપાનો સારામાં સારો એક મહિમા છે. તમે અને અવશ્ય મિત્રો આવી રીતે કોમેન્ટ કરી દેજો, એક લાઇક કરી દેજો. દાદાના દર્શન કરીને હવે નીકળી જવાનું છે આ બાજુ પર. અને સરસ મજાનું આપણે ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે અને હવે બધા જ લોકો મિત્રો દર્શન કરીને આપણે જવાનું છે નવી જગ્યાએ. તો તમને કન્ટિન્યુ આપણા વિડીયોની અંદર બન્યું રહેવાનું છે. અને ખાસ કરીને મિત્રો ચેનલની અંદર નવા હોય તો અવશ્ય ને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા બ્લોગ જોવા માટે nilu parmar vlog ચેનલને સપોર્ટ કરતા રહેજો. જો ભાઈ સરસ મજાનું કાંઈક છે આવું
હાલો હાલો, ઉપડે.
છે ગણપતપુરાની અંદર. અને ભાઈ જોરદાર મિત્રો જો બધી ઘરસોળાની એવું બધી વસ્તુ મળે છે ભાઈ. અને ભરત ગૂંથણની એની વસ્તુ આ બધી જગ્યાએ સરસ મજાનું કામકાજ છે ભાઈ. બધી પ્રકારની માળા બાળા છે, તમારે ગણપતપુરાની અંદર આવો તો ભાઈ મળે છે. અને જો ભાઈ કિચન બિચન છે, ડમરું છે સરસ મજાનું.
શું છે આનું?
હા ભાઈ નામ લખવાનું પણ અહીં સરસ મજાનું છે, સ્ટીકર પણ સારા છે મળે છે.
આ જો ભાઈ નાની નાની છોકરીઓ માટે ઢીંગલા છે મિત્રો. જો તમે ભાઈ આવી રીતે છે અને છોકરા માટે દડા ને બડા બધું વ્યવસ્થિત છે મિત્રો. જો ટ્રેક્ટર છે આ ભાઈ છે અને અહીં જો સોડા બોડા છે અને ભાઈ રસોઈયા માટે જો ખાસ તો આવી બધી જ વસ્તુ ભાઈ મળે છે મિત્રો. અહીંયા ગાલેસા છે, જો તમે જોઈ શકતા છો મિત્રો. બધા જ લોકો અહીં ખરીદી પણ સારામાં સારી થાય છે મિત્રો. ભરત ગૂંથણનું પણ કામકાજ ભાઈ સારું છે, તમે જોઈ શકતા છો ભાઈ. આ ભાઈ છે કાંક આપણે ગણપતપુરાની માર્કેટ છે મિત્રો, અને આપણે એની માર્કેટમાંથી નીકળ્યા છે જે ફર્સ્ટ આ ગેટ પર આવે છે. જો ભાઈ છે ને સરસ મજાના ગિફ્ટ માટે, વાહ ભાઈ વાહ. જો રાધા કૃષ્ણ બધી જ વસ્તુ મિત્રો, ઘડિયાળ, જો ડ્રેસ, આવી રીતે છે ભાઈ સરસ મજા. દર્શન કરીને હવે આપણે એક સરસ મજાની લીંબુ શરબત પીવા આવી ગયા છીએ. હાલો બધા મિત્રો શરબત પીવા માટે. ગાઈઝ આપણે ગણપતપુરાથી નીકળી ગયા છીએ અને હવે સરસ મજાનું આપણું કામકાજ પૂરું થઈ ગયું. હવે કન્ટિન્યુ આપણા વિડીયોમાં બન્યું રહેવાનું છે. અને મિત્રો તમને આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ઇન્સ્ટા ફેસબુકમાં મિત્રો ફોલો કરી લેજો. તો હાલો મિત્રો વિડીયોની અંદર પૂરા બના રહેજો. તો મળીએ આપણે હવે સરસ મજાના નવા વિડીયોની અંદર. તો બોલો ગણપતિ બાપા મોર્યા.